મારું નામ મનીષ બ્રહ્મભટ્ટ છે. હું નોલેજ હબ ગ્લોબલનો ડાયરેક્ટર છું. અમારા નોલેજ હબ ગ્લોબલમાં અન્ય ડાયરેક્ટર જે છે, જેમનું નામ ડૉક્ટર શ્વેતા શર્મા, ડૉક્ટર રિપુદમન શર્મા છે. નોલેજ હબ ગ્લોબલ બે હજાર સાતથી છેલ્લા સત્તર વર્ષથી વિઝા એજ્યુકેશન કન્સલ્ટન્સી બિઝનેસમાં જોડાયેલા છે. દર વર્ષે અમે લોકો ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓને અને કેન્ડિડેટને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ, ફોરેન જવા ઈચ્છતા દરેક કેન્ડિડેટને. આજની જે આપણી પ્રેસ મીટ છે એનો મુખ્ય ઉદ્દેશ છે કેનેડા પીઆર કેવી રીતે મેળવવું ઓછા આઈએલટીએસ બેન્ડમાં. એના માટેનો આજનો જે આપણો મુખ્ય ઉદ્દેશ પ્રેસ મીટનો છે, તેના માટે આજે આપણે ભેગા થયેલ છે. નોલેજ હબ ગ્લોબલની સ્પેશિયાલિટી એ છે કે કેનેડા જવા માટે કેનેડા જવા માટે ઘણા લોકો સ્ટુડન્ટ્સ વિઝામાં જતા હોય છે, ઘણા વર્ક પરમિટમાં જતા હોય છે. સ્ટુડન્ટ વિઝામાં જવું હોય તો મિનિમમ સિક્સ ઇચ બેન્ડ દરેક કોઈ પણ કન્સલ્ટન્ટ આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં સિક્સ ઇચ બેન્ડ માગતા હોય છે. વર્ક પરમિટમાં જવું હોય તો પણ એ લોકો પાંચ, સાડા પાંચ, છ બેન્ડ માગતા હોય છે. પણ અમે લોકો કેનેડાના પીઆર, નોલેજ હબ ગ્લોબલની જે સ્પેશિયાલિટી છે એમાં અમે લોકો કેનેડાના પીઆર ઇન્ડિયાથી ફેમિલી સાથે ફક્ત પાંચ બેન્ડમાં કરીને આપીએ છીએ.
અ, મેં મ- હું મારા ફેમિલી તરફથી મનીષભાઈ બ્રહ્મ બ્રહ્મભટ્ટ જે છે, જેમણે અમારું વિઝાનું કામ પૂરું પાડ્યું છે, તેમને હું દિલથી આભાર માનું છું તથા શ્રી અ, ડાયરેક્ટર એમના જે છે શ્વેતા શર્મા, એમનો પણ દિલથી આભાર માનું છું. એમને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે કે મેં મારા આઈએલટીએસમાં ફક્ત પાંચ જ બેન્ડ મારા હતા, તેમાં તેમને મારા વિથ ફેમિલી અહીંયા ઇન્ડિયાથી એમને મને કેનેડા પીઆર કરી આપેલું છે. અને હું બધાને એટલો જ મેસેજ આપવા માગું છું કે જેને બી કેનેડા જવું છે વિથ ફેમિલી, તે અવશ્ય મનીષભાઈનો કોન્ટેક્ટ કરો અને એ તમને સાચું અને સારું માર્ગદર્શન આપશે અને એન તમારા કેનેડાના પીઆર તમને ઇન્ડિયાથી કરી આપશે, એની હું તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી આપું છું.